નમસ્કાર મિત્રો, કોઈ ગમે તેટલું કહે, આ ત્રણ રાશિના જાતકોએ ક્યારે હાથ કે પગમાં કાળો દોરો ન પહેરવો જોઈએ, તેની ખરાબ અસર પડશે. મિત્રો, સામાન્ય રીતે મોટા ભાગના લોકો પોતાના કાંડા કે પગમાં કાળો દોરો પહેરે છે, પણ ક્યારેક જાણ્યા વગર તે નુકસાનનું કારણ પણ બની શકે છે અને નકારાત્મક પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાળો દોરો ખરાબ નજરથી બચાવે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે તે કોઈ પણ ભાગ પર કાળો દોરો પહેરે છે, તેમના શરીર પર તેની નકારાત્મક અસર પડશે. આજે અમે તમને એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમણે ભૂલથી પણ કાળો દોરો ન પહેરવો જોઈએ. આમ કરવાથી તે લોકોના જીવનમાં ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમારા કોઈ પણ વિડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ રાશિ વૃશ્ચિક છે. આ રાશિનો સ્વામી મંગળ છે. આ લોકોના જીવન પર મંગળનો પ્રભાવ હંમેશા રહે છે. જે વ્યક્તિની રાશિ વૃશ્ચિક હોય તો તે વ્યક્તિએ કાળો દોરો પહેરવાથી બચવું જોઈએ. કાળો દોરો ધારણ કરવાથી મંગળદેવ ગુસ્સે થઈ શકે છે અને મંગળની અસર જીવનમાં આવી શકે છે. આનાથી જીવનમાં અને ઘરમાં દરિદ્રતા આવે છે. આ રાશિના લોકો માટે લાલ દોરો પહેરવો ખૂબ જ શુભ છે. મિત્રો, બીજી રાશિ છે મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળદેવને કાળી વસ્તુ પસંદ નથી, જેના સંદર્ભમાં જો મેષ રાશિના જાતકો કાળો દોરો પહેરે છે તો મંગળની શુભ અસર તેના જીવન ઉપરથી સમાપ્ત થઈ જાય છે, જેના કારણે મેષ રાશિના જાતકોને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. તેઓ પર ખરાબ શક્તિનો દુષ્પ્રભાવ પણ થઈ શકે છે. આની સાથે જ કાળો દોરો પહેરવાથી જીવનમાં સુખ અને શાંતિનો અભાવ પણ થઈ શકે છે, જેના કારણે આ લોકો જીવનમાં અસફળ થઈ શકે છે. જેના કારણે મેષ રાશિના લોકોએ ભૂલથી પણ કાળો દોરો ન પહેરવો જોઈએ. આ બે રાશિના જાતકો માટે લાલ રંગનો દોરો પહેરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી બે રાશિઓ જેઓને કાળો દોરોનો પહેરવો જોઈએ. તમારી રાશિ કઈ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને આવી અદ્ભુત માહિતી મળતી રહેશે.